આયા છે ક્યાંય માગ્યા? કોઈ ફેરિયા કે કોઈ દુકાનદાર આ મંદિરની આજુબાજુ ક્યાંય બેઠા છે? કેમ અમે ગાંડા? પણ અમને અમારા ધર્મે શીખવાડ્યું, દુનિયા શું કરે. મેં પહેલા કીધું કે અમે એની ટિપ્પણી નથી કરતા, પણ આને કોકની આબરૂ ઢાંકવા હાટુ જો લોહી રેડી દીધું છે તો એના નામનો ધંધો ક્યારેય નહીં કરીએ. બીજા શું કરે એનીથી મને નિસ્બત નથી, અને બીજા ખોટા છે તો હું સાચો છું એવું નથી કહેતો. પણ આ ધરતી ઉપર એના કામ બોલે છે ને તારા રોજ આટલું માણસ આવે છે. આ જગતમાં કોઈ ડફોળ શાકભાજી લેવા જાવ તો ચાર લારીએ ભાવ પૂછો છો. તો મંદિરે કે પહેલા તો સીધા નહીં આયા હોય, પણ જે અંધશ્રદ્ધામાં જતા રહ્યા છે અને ખોટી બીજાની પાસે અપેક્ષા લઈને બેઠા છે ને, આ મગજનો ભ્રમ કાઢવા માટે અમે મહેનત કરીએ છીએ. સમજાય છે? આ મેં હમણાં જોયું બધા હડિયું કાઢતા હતા, બે ત્રણ વાનો એવું આયા. આ મારા છોકરાને કે માથે હાથ મૂક્યો તોફાન બહુ કરે, તો છોકરા તોફાન નહીં કરે તમે કરશો? ભણતો નથી. જો મારા માથે હાથ મૂકવાથી એને ડિગ્રી મળી જતી હોય તો રોજ બધા જેટલા બાળકો છે ને એને લઈને આવો, માથે માથે હાથ મૂકું અને ડિગ્રી લઈને ઘેર જતા રહો. આટલી બધી સ્કૂલ ને કોલેજો બંધ ના થઈ જાય? એટલે જે થાય એ થાય, જે સમયે જે થવાનું છે ને એ થાય. અમે ક્યારે ચમત્કારનો દાવો નથી કર્યો કે ક્યારેય હું એમ નથી કહેતો. હા, જો તમારી શ્રદ્ધામાં ખોટ નહીં હોય. અને પેલું આપણે કહેવી છે ને કે હું સવારનો માયક લઈને હું રાડ્યું પાડું છું કે આય જાઓ, આય ગોઠવાઈ જાઓ. જો આપણે મંદિર જવાના લાયક જ નથી, મંદિર જાવ છો હું કામ? પેલા એને લાયક બનો. ઘણી દુનિયામાં લોકો ભટકી ભટકી મરી ગયા, આપણી ગણતરી એમાં છે. ભટકો, કારણ કે અમે આવું જ બોલું છું કેમ કે અમારે કોઈનું છીનવીને કે લૂંટાઈને કે આ કોઈ પાંચ પૈસાનો વ્યવહાર નથી. અને જે કઈ ના લેતો હોય ને એ મોઢા ઉપર ઝાપટી. કરોડપતિ કદાચ આવ્યો છે તોય તમે જો એ લિસ્ટ લઈને તમારી ભેગું જમવા આવ્યો, કોઈ માગી વીઆઈપી સિસ્ટમ દેખાણી કે? તો અમે તમારે બધાની સેવા કરવી એ તમને નથીગમતું? પણ તમે તમે અમૃતના ગાઓ ગાઓ છો, ફલાણી જગ્યાએ ગયા હતા, અહીંયા હારા માણસો અલગ અમને આવું, તો આપણે એને લાયક નથી.
ચારે જ ભેટે. હા કે ના બોલો? આ અમે સમાન સમાન ગણીએ છીએ. તો આપણે શું કરીએ કે પાથરી એટલે તમારા લુગડા ના બગડે, જિંદગી બગડે કે આવશે, લુગડા ના બગડવા જોઈએ. તમને બે માથોડા કાઢી પાથરી આલ્યા કે ભાઈ બેસી જાઓ. અને આ સાનિધ્ય એવું છે કે કદાચ આના સાનિધ્યમાં બેઠા બેઠા એક દાડો તડકો વેઠશો ને ત્રણ પેઢી લગી મારો ઠાકર તાપ નહીં આવવા દે. તો પગને પોરો જ નથી ને જાણે પગમાં મહેંદી મૂકી એટલે રહેવાનું નામ ના લે. અમારી અમારી ભાવનાને ઠેસ પહોંચે. આ કોઈ નાની વસ્તુ નથી. તમે જુઓ કે અઢાર વર્ષની ઉંમરનો લગ્ન હોય, વધી કદાચ પાંત્રીસ ચાલીસ વર્ષના માણસો સેવામાં કોઈ પગારદાર નહીં. થાય છે તમારી તૈયાર? તો હું કરવા અમારો નિરો ડાઉન કરો છો? જો મદદરૂપ ના થઈએ તો નડતરરૂપ મોકા બનવું હોય. અને અમે તમને એવું નહીં કહેતા નથી આવતા, ના આવશો એવું નહીં કહેતા, આવો તમને, કારણ કે અમારી જેવા તમને નહીં અપનાવો તો કોણ અપનાવશે? ડાયા હોય તો બધાય આપણા ગાડા કોણ બેહાડશે? આવો તમે. અમને તો અમારો પરમાત્મા વળ્યો છે ને એને સંસ્કાર આપ્યા છે કે આવા વાળાને મગજ કામ ના કરતું હોય એ ગમે એવી હરકત કરે, હું તમારી જોડે છું ને, તમે દસ વાક્યો સંભળાવો તો એ સાંભળી લેજો, એનો જવાબ મારે આપવાનો છે. એટલે આ તમારા ઘરે લગ્ન પ્રસંગ આવી જો ગમે એવો કદાચ હગો વાળો બહુ વાળો હોય, બહુ પૈસા વાળો હોય, તો તમે પણ તમારા દીકરાએ આવી મારા લગ્નમાં હોવાળો કર્યો કેવી છે ને, તો તમે એના સાનિધ્યમાં આવીને કરશો એ તમારા ઘરે નહીં થાય. ખેતરમાં મોટી ઝાડ વાવી છે ને તો અહીંયા આંબા નહીં ઉગે, ઝાડે ઉગવાની છે. એક જે તમે અહીંયા આવીને હરકત કરો છો એ તમારા ઘરે થવાની છે, કારણ કે અમે તો નિસ્વાર્થ ભાવ સેવા કરીએ છીએ. ક્યાંય તમે બતાવો પાંચ પૈસા કમાવાની અહીંયા અમને અપેક્ષા હોય. ભલામણા તમે ભૂખ્યા તરસ્યા પાછા ના જતા રહો એટલે ભાગલા ટકલા પગમાં બેહી ગયું છે. નકર નથી રૂમ તમે જગ્યાએ અમુક જગ્યાએ નોટિસ કરતો બહાર ના આવે. તો મને આ તમારા પ્રત્યે ભાવ છે એ શું તોડવા માંગો છો તમે? હવામાં બતાવો કોણ દોષી છે, તમે કે હું? ના મારા બેનો જમો છે ભાઈ, કોઈ એમાં આવશો નહીં. હવે અહીંયા આવી મારા પગના પાટિયા ચાલે, મારા શું ચાલે? તમારા મા બાપને પગે લાગો તો મને જ લાગેલું છે. લાગ્યા?
કોઈ દાડો મા બાપના પગે પાંચ જણા લાગ્યા હોય ભાઈ, પંચાણું તો એમનામ જ છે. હવે પાંચ ભુવા ભગત હારા હોય, આખી બિરાદરી કરવા બાબાજી. એટલે આ સાનિધ્ય એવું છે, આ જગ્યા એટલી પવિત્ર છે કે મારા પાસે જોરાય કઈ ના થાય. હું તો એના તિથિનો ચાકર છું. તમે જે અરજી લઈને આવો છો ને એનો ઠેલો ભરાય છે અને હું એ અરજી લઈને એની આગળ મૂકું છું. એમાં જેના કદાચ હૃદયના ભાવથી લખી છે ને એની મારો ઠાકર વાંચે છે. બાકી તમને જો બે આવવાની નવરાશ ના હોય, બીજી પાસે ક્યાં નવરાશ છે? છે નવરાશ? આટલો અમે પ્રેમથી તમને છોકરા મારા ત્રણ દાડેથી હોતા નથી ભલામણ, ચોવીસ કલાક રાખે. એક દાડો તો અહીંયા આંટો મારી જોવો, એક કલાક એવડાય ઉઠતા નથી. કોઈ બેકાર નથી ભાઈ, બધા નોકરી ધંધો જાય, પણ એ એકલા છે. તમે દાદાના કુટુંબમાં દાદા એ જોડાણા છે, તો જો આવનારમાં જે સેવા થાય ને એ કરી લેવી, જાત્રાએ જવાની કઈ જરૂર નથી. તમે એ બધા એમનું તપ રેડા છે ને, અને જો તમે માર્ગદર્શન પ્રમાણે ના ચાલો ને તો તમે પાપના ભાગીદાર બનો છો. મંદિરે આવીને કોઈ પુણ્ય કમાતા નથી. હું નથી માનતો, પાપ પુણ્ય પ્રકાર છે. ઘણા જાત્રાએ ગયા હોય તો ગર્વ મહેસૂસ કરે, ગંગાજીએ જઈને આયા, અમે નાયા, અમારા બધા પાપ જતા રહ્યા. જાય. મેં ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગા એવા પાપને ધોવે છે જે અજાણતા થયા હોય, જાણી જોઈને. અને એનું ઉદાહરણ લ્યો ને તો મેં ભાગવતમાં સાંભળેલું છે, વાંચેલું છે કે ભીષ્મ પિતા કેટલો પવિત્ર વ્યક્તિ હતો. આખી જીવન એને બ્રહ્મચર્ય પાળ્યું. પાળ્યું તો નતું પાળ્યું? અને કોનો પુત્ર કહેવાતો હતો? ગંગા પુત્ર કહેવાતો હતો ને. અને કૌરવોની સભામાં બેઠો હતો અને દ્રૌપદીના ચીર ખેંચાણા, એને કઈ બોલ્યો નહીં, ખાલી આ નાય ના બોલ્યો અને એ દ્રષ્ટિનો દુઃખ લાગ્યો તો છ મહિના બાણ સજા ઉપર ઊભું પડ્યું. તો ગંગાનો પુત્ર હતો, ગંગા એ પાપ ના જોઈ શકે? આગે ના બોલ્યો? તો તમે હું રોજ કોકના ગાળિયા કરીએ છીએ ભલામણા, રોજ ગંગાજી ડૂબકા મારીએ તો એને ના આવે. આવશે? હું ફલાણા માતાજી બહુ માનું છું, ફલાણા માનું, સ્વાર્થ છે એટલે માનો છું ભાઈ. બાકી સ્વાર્થ એક બાજુ મૂકી કદાચ જ્યાં જગ્યા મળે ત્યાં એ ધજા સામું જોઈને દર્શન કરજો. અને જો અગિયારમો દાડો ના થાય, મારો ઠાકર ઘોડે કરવા ના નાખે તો ભુવા પાણી બંધ કરી દેવું.